જામકંડોરણામાં આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. જામકંડોરણા મામલતદાર સાહેબના અધ્યક્ષસ્થાને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ ભગાડે રોગ સૂત્ર હેઠળ કુમાર વિદ્યાલય તેમજ કન્યા વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાના યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના બહેનો દ્વારા ગ્રામ પંચાયત ખાતે યોગ દિવસની આ ઉજવણી કરવામાં આવી હતી. યોગ દિવસની ઉજવણીમાં કર્મચારીઓ, વેપારીઓ તેમજ જુદી જુદી સંસ્થા સાથે જોડાયેલા લોકો અને સ્કૂલના વિદ્યાર્થીઓએ યોગ ટ્રેનર સાથે મળીને યોગ દિવસની ઉજવણી કરી હતી. યોગ ટ્રેનર દ્વારા યોગ કરવાથી થતા ફાયદાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
આજે સમગ્ર વિશ્વમાં દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાઈ રહ્યો છે. વિશ્વના લગભગ એકસો ત્રાણું જેટલા દેશોમાં આજે યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યુનોમાં એક પ્રસ્તાવ મૂક્યો, એના અનુસંધાને યુનોએ એકવીસ જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે સ્વીકાર્યો અને આ રીતે આપણા વિશ્વને, આખા વિશ્વમાં યોગને વૈશ્વિક માન્યતા મળી અને એમાં મુખ્ય પ્રધાન આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું છે. તમે બધા જાણો છો, યોગથી મન સ્વસ્થ રહે છે અને તન પણ સ્વસ્થ રહે છે. આપણા ઋષિમુનિઓએ.